હજારો ફૂલો જોઈએ છીએ આપણે માળા બનાવવા માટે, ત્યારે સરસ મજાની માળા ગૂંથાય છે. હજારો દીપક જોઈએ, દીવડા જોઈએ, ત્યારે સરસ મજાની આરતી થાય છે. અનંત ગણું પાણી ભેગું થાય ત્યારે સમુદ્ર બંધાય છે. પણ ઘરને સ્વર્ગ બનાવવા માટે તો સ્ત્રી એક જ કાફી છે. ભગવાને સ્ત્રીને એટલી શક્તિ આપી છે, એટલે જ તો આપણે નારીને નારાયણી કહીએ છીએ. શું કામ ખબર છે? બહુ સમજવા જેવી વાત છે. જે ઘરમાંથી પુરુષ અકાળે મૃત્યુ પામે ને, તો સ્ત્રી એ ઘરને વ્યવસ્થિત હેન્ડલ કરી શકે છે. એના પરિવારમાં પુરુષની ખોટ નથી આવવા દેતી. બાળકોને અને ઘરને એ બહુ સારી રીતે સંભાળી શકે છે. પણ એ જ જગ્યાએ કોઈ સ્ત્રી મૃત્યુ પામી હોય તો તો તમે સમાજમાં જોવો જ છો કે ઘરનું તંત્ર વિખાઈ જાય છે, બધા દુઃખી થઈ જાય છે કોઈને કોઈ રીતે. સ્ત્રીની ખોટ કોઈ નથી સારી શકતું. આપણે કહેતા જ હોઈએ છીએ સમાજમાં, આવા તમે પ્રસંગો જોયા જ હોય છે, ત્યારે આપણે જ કહીએ કે એના ઘરમાં સ્ત્રી નથી ને એટલે જો તંત્ર વિખાઈ ગયું બધુંય, કે એના ઘરમાં બાઈ વગરનું ઘર નકામું છે. આપણે એમ કહીએ ને કે બાઈ વગરનું ઘર નકામું છે, જો એના ઘરમાં સ્ત્રી નથી તો કોણ બધું કરે? આપણે જ કહીએ છીએ. શું કામ? સ્ત્રી તો સ્ત્રી છે ને, તો જ બધું છે. સ્ત્રી શક્તિ બધું કરી શકે છે. પણ અમુક લોકોને સ્ત્રીની કદર નથી હોતી, એની રિસ્પેક્ટ નથી કરતા. ખૂબ સમજવા જેવી વાત છે. ક્યાંક ને ક્યાંક અમુક ઘરમાં ઘણી સ્ત્રી દુઃખી થાય છે. અને એટલે જ તો કીધું છે કે અત્ર નાર્યંતુ પૂજ્યંતુ રમ્યંતે તત્ર દેવતા પ્રસન્ન ભવતી. જ્યાં સ્ત્રીઓનું માન સન્માન જળવાય છે ને ત્યાં દેવતાઓ પ્રસન્ન થાય છે. જ્યાં સ્ત્રીઓનું માન જળવાતું નથી ને ત્યાં દેવતાઓ પણ ગમે એટલું કરો ને તો પણ પ્રસન્ન નથી, કારણ કે એ ઘરમાં સ્ત્રી દુઃખી છે એટલા માટે. વિચાર કરજો તો ખબર પડશે. સત્ય છે, કડવું છે પણ સત્ય છે. સાચું?